જો અહીંયા જેટલા બેઠા છે દરેક પાસે મોબાઈલ હશે, દરેક પાસે મોબાઈલ હશે અને એમાં વોટ્સઅપ એટલે જે દાટ વાળ્યો છે. મારા 15-20 વર્ષ જૂના જોક લોકો મને મોકલે છે અને નીચે લખે છે, માર્કેટમાં નયા આયા હે, જલ્દી ફોરવર્ડ કરો. હવે તમે માનશો નહીં, સવારે ઉઠીને દાંત સાફ કરતા પહેલા વોટ્સઅપ સાફ કરવું પડે છે. અને એવા અર્થ વગરના, બુદ્ધિ વગરના મેસેજ આવે, have a nice day ને હેપી સન્ડે ને ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ ને ગુડ ઇવનિંગ ને have a nice weekend ને પછી ભગવાનના ચાર પાંચ ધન ધનાટ ફોટા આવે. પાછા પાછા કોઈ પ્રોફેસર કે શિક્ષક હોય તો આખા આખા નિબંધો મોકલે, વાંચી વાંચીને થાકી જાય, પછી તોય આગળ આવે રીડ મોર. રીડ મોર તો દબાવવાનું જ નહીં, સીધું ડિલીટ જ મારી દેવાનું. પછી કોઈ પ્રેમમાં નિષ્ફળ ગયો, ચાર પાંચ શાયરીઓ ઘાલે, પાછા એક બે ભગવાનના ફોટા આવે, એ પતે ત્યાં ધડ કરતો સની લિયોનનો ફોટો આવે. આપણે ફોનને ગંગાજળ છાંટવું પડે એવો થઈ જાય, બોલો. પણ અમેરિકા છેલ્લા 10 વર્ષથી હું જઉં છું, મને એક અમેરિકાની એક વસ્તુ બહુ ગમી છે ત્યાંનું, અને હવે જો મારે અહીંયા લંડનમાં આવી ગયું છે, યુકેમાં આવી ગયું છે અને ઇન્ડિયામાં આવી ગયું છે, અને તે છે જીપીએસ. તમે અહીંયા ટોમ ટોમ કહો છો, દરેકની ગાડીમાં હોય. નવી ગાડીમાં બિલ્ટીન આવે છે, જૂની ગાડીમાં $150થી $500નું લઈને સામે ચોંટાડવું પડે. અને દરેક ઇન્ડિયનની ગાડીમાં, એમાંય સાહેબ અહીં બેઠા છે બધા ગુજરાતી, દરેક ગુજરાતીની ગાડીમાં ભાનુભાઈ બે જીપીએસ હોય છે. એક સામે ચોંટાડેલું, એક બાજુ બેહાડેલું. ચોંટાડેલું ના બોલે બેહાડેલું બોલે, બેહાડેલું ના બોલે ચોંટાડેલું બોલે. ચોંટાડેલું ડિરેક્શન જ આપે, બેહાડેલું સલાહ સૂચના શિખામણ બોધપાઠ બધું આપે. ચોંટાડેલું ગુસ્સે ના હતા ગમે ત્યારે કે સ્લો ડાઉન, સ્લો ડાઉન, કેટલી લિમિટ છે ને તું કેટલા ઉપર જાય છે તને ભાન પડે છે? સ્પીડિંગની બે ટિકિટ આવી છે, ત્રીજી આવશે તાર લાયસન્સ જશે, then I am not going to drive your car, okay? હા, બેહાડેલું જ કે ચોંટાડેલું ના કે. અને 2 વર્ષ પહેલા લંડનમાં આવેલો તો જેમણે મારો શો રાખેલો એ ભાઈ મને કોકે મને રાઈડ આપી હતી. એ ત્યાં એ શોમાં મેં આ જોક કીધો, પછી એ જ ભાઈ મને પાછું મૂકવા આવતા હતા. તમારા જીપીએસનો જોક સાંભળી મને કે તમને એક આ જીપીએસનો જોક સાંભળીને મારી એક વાત કહું. મેં કહું શું? હું ગાડીમાં બેસું ને પછી મારું નામ ચેન્જ થઈ જાય, ગાડીની બહાર જ હું Suryakant, when I am in car મારું નામ બદલાઈ જાય. મેં શું થાય? મેં કે ગાડીમાં હું તારું મારું નામ થાય જોજો. Thank you.
અહીંયા ઘણા જોજો બેઠા હશે, અહીંયા જોજો જ હશે. કોઈ યંગ ક્રાઉડ હોય ને તો એમાં જોજે હોય. અને અમદાવાદમાં જીપીએસ આવી ગયું છે. હમણાં મારે ફ્રેન્ડે કીધું, મેં કોઈ એનું લાઈફ બહુ લાંબી નથી. અમદાવાદના જીપીએસ ભલે હોળી જોઈએ, દિવાળી નહીં જોઈએ. મેં કેમ અમદાવાદમાં મૂકું જીપીએસ ચાલે જ નહીં, કોઈ જરૂર જ નથી. મેં કે કેમ? મૂકું મોટો મોટો લેંગ્વેજ પ્રોબ્લેમ. જીપીએસ ઇંગ્લિશમાં બોલે અને પેલા લોકો ગુજરાતી જોઈએ. એમ કે અમદાવાદમાં જેટલા પાસે ગાડી છે એમાંથી અડધાને ઇંગ્લિશ નહીં આવડતું અને જેને ઇંગ્લિશ આવડે છે એમાં અડધા પાસે ગાડી નથી. તો English is not a big problem. શું ચાઇનાનું જીપીએસ ઇંગ્લિશમાં હશે? મેક્સિકોનું જીપીએસ ઇંગ્લિશમાં હશે? ના, પેલું સ્પેનિશમાં હશે, પેલું ચાઇનીઝમાં હશે. તો અમદાવાદનું જીપીએસ ગુજરાતીમાં ના થાય? થાય, તોય મોટો પ્રોબ્લેમ થાય. એમ કે અમેરિકાનું જીપીએસ કે from the next traffic light turn right. ત્યાં ટ્રાફિક લાઇટના ઠેકાણા ના હોય. કોઈ ટ્રકે ઉડાડ્યો તો 15 દાડા સુધી બીજી ફીટ ના થાય. ઇંગ્લિશ ના ચાલે, ટ્રાફિક લાઇટ ના ચાલે, તો શું કરું? તો હું આઈડિયા આપીને આવ્યો. મેં કોઈ ઇંગ્લિશની જગ્યાએ ગુજરાતી મૂકો, ટ્રાફિક લાઇટ ભૂલી જાઓ. અમદાવાદની જાણીતી જગ્યા હોય ને એને લેન્ડમાર્ક બનાવો. માન લો એક જીપીએસ તૈયાર થઈ ગયું, તમારી ગાડીમાં ફિટ કરી દીધું, ગાડી ઓન કરો એટલે તરત જીપીએસ કહેશે જય શ્રી કૃષ્ણ, 1000 મીટર આગળ જઈને દાસ ખમણથી જમણી બાજુ વળો, બીજા 500 મીટર આગળ જઈને ઝવેરી એન્ડ કંપનીથી ડાબી બાજુ વળો, બીજા 700 મીટર આગળ જઈને રાયપુર ભજીયા હાઉસથી જમણી બાજુ વળો અને બીજા 800 મીટર આગળ જઈને જેડ બ્લુથી જમણી બાજુ વળો. હવે અમેરિકન જીપીએસને તમને કીધું કે from the next traffic light turn right, તમે ભૂલથી ટર્ન લેફ્ટ લઈ લીધું તો જીપીએસ તરત કહેશે રીકેલ્ક્યુલેટિંગ, રીકેલ્ક્યુલેટિંગ તમને સાચા રૂટ ઉપર લાવે. અમદાવાદના જીપીએસ તમને કીધું કે 800 મીટર આગળ જઈને જેડ બ્લુથી જમણી બાજુ વળો, તમે ભૂલથી ડાબી બાજુ વળ્યા, રીકેલ્ક્યુલેટિંગ ભૂલી જાઓ, જીપીએસ ગુસ્સે થઈ જાય, જીપીએસ ગાળો બોલે, તરત જીપીએસ ગુસ્સે થઈને કે એ ઘોડીના બેરો છું, હું તો આ બાપાનો નોકર છું, બધું બોલ બોલ કરું, ડાબા જમણા બારને બધું મા પૈણા ગાડી લઈ નીકળ્યો છું, ચલ ખૂણો મૂકીને રિક્ષામાં જતો, ચલ હેન.